બધા જ લોકો આ રથયાત્રામાં વધારે અને આ રથયાત્રા નો આનંદ અનુભવે જે કાર્યક્રમ છે અમારા ભક્તો દ્વારા અમારી ખાસ વિદ્યાનગર ની ટીમ છે એની અંદર ભક્તિ માતાજી આ રંગોળી નો કાર્યક્રમ કરી રહ્યું છે બધા ભક્તો અલગ અલગ પ્રકારની સેવામાં લાગેલા છે અને ખાસ કરીને વિશેષ બાર જૂને જે વિમાન દુર્ઘટના ઘટી એમાં ટાઉન હોલ ઉપર એક વિશેષ શ્રદ્ધાંજલિ હરિનામ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રજવામાં આવેલો છે તો સમગ્ર ચરેતર વાસીઓને મારું કહેવાનું કે આ રથયાત્રામાં જોડા અને આ રથયાત્રાનો ખૂબ આનંદ લે જય જગન્નાથ